નાના બાળક હોય છે ને તો અમુક વખત ખોટી આદત પડી જાય છે, તો એના માટે શું કરી શકાય એનો 21 દિવસનો પ્રયોગ છે. તમે લોકો જસ્ટ ચાલુ કરશો ને 4-5 દિવસની અંદર જ તમને લોકોને ઘણો એવો સારો ફાયદો જોવા મળશે, હું તમને ગેરંટી આપું છું. જેમ કે બાળક બહુ જ ગુસ્સે થઈ જતું હોય, કોઈ વાત ના માનતું હોય, બહુ જ મોટેથી વાત કરતું હોય, કોઈને માર માર કરતું હોય, કે પછી અંગૂઠો ચૂસવો, દાંત ચાવવા, કે પછી કોઈની સામે વાત સારી રીતે ના કરવી, આ બધી જો આદતો હોય ને તો બાળકને સારી રીતે વાળવું ખૂબ જ જરૂરી છે. તો એના માટે આપણે એક ટ્રાય કરીએ તો એ છે શયન સંવાદ એને કહેવામાં આવે છે. મારો ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો મૂક્યો તો એની અંદર ઘણા લોકોએ ટ્રાય કર્યો છે અને બહુ જ બધા મને મેસેજીસ આવ્યા છે કે દીદી, અમને 2થી 4 દિવસની અંદર જ બાળકની અંદર સારો એવો સ્વભાવ અને સારો એવો ફરક જોવા મળ્યો છે. તો બસ આજે થોડીક ડિટેલની અંદર એના વિશે જ વાત કરું છું. ઘણા બધાના મેસેજીસ પણ આવે છે, પરંતુ મને બધાના રિપ્લાય આપવાનો એટલો સમય નથી પૂરો મળી રહેતો, એટલા માટે આજે વિડીયોની અંદર સમજાવવાનો ટ્રાય કરું છું. વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરવાનું હમણાં જ ભૂલતા નહીં ને હમણાં જ લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો. હવે આપણે વાત કરીએ કે શયન સંવાદ કેવી રીતે કરવાનું. એકચ્યુઅલી જરૂરી નથી કે ફક્ત રાતના સમયે જ થાય. તમે જ્યારે પણ બાળક સૂઈ જાય છે ને ત્યારે કરી શકો છો, દિવસના સમયે પણ કરી શકો છો. રાતે ના થાય તો પણ જરૂર નથી, કારણ કે મારા કેસમાં એવું જ થાય છે કે કોક કોક વખત આપણે એટલા થાકેલા હોય તો રાતે શિવાંશ સૂઈ જાય એની પહેલાં તો હું જ સૂઈ જાઉં છું. તો બાળક જ્યારે બપોરે સૂઈ જાય ત્યારે પણ થઈ શકે છે. બાળક જન્મે ત્યારથી જ તમે પોઝિટિવ વાઇબ્સની રીતે પણ આ તમે કરી શકો છો. હવે એની અંદર આવે છે કે કેટલા ટાઈમની અંદર કરવાનું. બાળક સૂઈ જાય એના પછીની 5-10 મિનિટ જે આગળની હોય છે ને એ વખતે બાળકનું સબકોન્શિયસ માઇન્ડ એકદમ એક્ટિવ હોય છે. તો તમે જે પણ વસ્તુ બોલો છો ને એ બાળક એકદમ શાંતિથી સાંભળે છે અને એને કરવાનું પ્રયત્ન કરે છે. તો એ વખતે બહુ જ સારી ઇમ્પેક્ટ પડે છે. તો એ વખતે બાળક થોડુંક આપણને સમજવાનો ટ્રાય કરે છે, તો બાળક ઉપર પોઝિટિવ ઇમ્પેક્ટ પડવાના કારણે બાળક એ બધી આદતો છોડતું જાય છે. હવે થાય છે કે કેટલા મિનિટ કરવાનું. કોઈ પણ મિનિટ જ નથી આની અંદર, લિમિટેશન્સ નથી. તમે જ્યાર સુધી બાળકને સારી રીતે જેટલું બોલીને બતાવો છો એ ફક્ત બાળક એકાગ્રતાથી સાંભળે છે અને એનું અનુકરણ કરવાનો ટ્રાય કરે છે. તો એની અંદર એવું કોઈ ફિક્સ શેડ્યુલ નથી હોતું કે આટલા મિનિટ બોલવાનું કે આમ બોલવાનું. શરૂઆત તમારે લોકોએ એના કાનની અંદર ઓમ બોલવાથી શરૂઆત કરવાની અને હા, બાળકને સંભળાય એટલા અવાજથી કરવાનું, એવું નહીં કે મનમાં બોલવાનું છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ ગાયત્રી મંત્ર પણ બોલવાનો 3 વખત. એના પછી બાળકને આપણે પોઝિટિવ વેથી જોઈ પણ વસ્તુને આદત છોડાવી હોય એને બોલવાનું. એની અંદર કોઈ પણ નેગેટિવ વસ્તુ ના આવી જોઈએ. જેમ કે આપણે એને ગુસ્સો કરવાનું આપણે છોડાવવું હોય તો એની અંદર એવું નથી બોલવાનું કે મારું બાળક તો ગુસ્સે કરવાનું છોડી દીધું છે. કોઈ પણ પોઝિટિવ વસ્તુ જ બોલવાની છે, એની અંદર નેગેટિવ વસ્તુ ના હોવી જોઈએ. થોડા એક્ઝામ્પલ આપીને હું તમને સમજાવું કે બાળકનો બહુ જ ગુસ્સો થતો હોય, કોઈની વાત ના સાંભળતું હોય, કોઈને મારતું હોય તો એને કેવી રીતે સમજાવવાનું. તો થોડુંક આજે એક્ઝામ્પલ આપીને તમને સમજાવું. હું મારા બાળકનું નામ દઈને કેવી રીતે એને કહું છું એ હું તમને કહું કે મારો શિવાંશ ખૂબ જ હોશિયાર છે અને ખૂબ જ ડાહ્યો છે. એ દરેક સાથે ખૂબ જ શાંતિથી વર્તન કરે છે. એનો સ્વભાવ ખૂબ જ પ્રેમાળ છે અને શાંત છે. દરેકની સાથે પ્રેમાળથી રહે છે અને એની વાણી અને વર્તન ઉપર પણ એનો પૂરેપૂરો કાબૂ છે. શિવાંશ ખૂબ જ દયાળુ પણ છે. દરેક વસ્તુને સમજીને કરે છે અને દરેક વસ્તુ ધ્યાનથી કરે છે. મારા બાળકને આ રીતે તમે બોલશો ને, અને હા, મેઇન બાળકને તમે જે નામથી બોલાવતા હોય ને એ રીતે તમે બોલાવીને એની જોડે ટ્રાય કરો. ઘણા બધા આની અંદર ક્લાસીસ પણ ચાલતા હોય છે, તો એ લોકો સ્વયં સંવાદ લખીને આપતા હોય છે કે આ ટાઈપનું કરવાનું. હું તમને ચોખ્ખું કહું, એ પ્રોપર છે ને બાળકના માઇન્ડ પર ઇફેક્ટ નહીં થાય. તમે જે રીતે બોલાવો છો બાળકને એવી રીતે વાત કરીને બાળકને સમજાવો તો બાળક વધારે સારી રીતે સમજશે. બાળકને કોઈ પણ આદત છોડાવી હોય, ચલો કે ટીવી અને મોબાઈલની આદત છોડાવી હોય, તો એની અંદર એમ કહી શકાય કે મારું બાળક ખૂબ જ શાંત સ્વભાવનું છે, એને ખબર પડતી થઈ ગઈ છે કે કયા સમયે કેટલા સમયે શું વાપરવું છે. એ હળીમળીને દરેકની સાથે રમતા રમતા જમે છે અને જમવાની અંદર ખૂબ જ એકાગ્રતાથી જમવાની અંદર ધ્યાન આપે છે. કોઈ પણ વસ્તુની ટેવ છોડાવી હોય તો આ રીતે બોલશો તો ખૂબ જ ફાયદો જોવા મળે છે. બહુ જ બધાને ફરક પડ્યો છે, તો તમે પણ આ જરૂરથી ટ્રાય કરજો. આ વિડીયો બહુ જ લાંબો થઈ જશે તો બધાને જોવાની અંદર હું પણ સમજુ છું કે નાનું બાળક હોય તો બહુ વધારે ટાઈમ સ્પેન્ડ નથી કરી શકતા. વધારે જો માહિતી હજી પણ જોઈતી હોય તો મને કમેન્ટની અંદર પૂછજો, હું ટ્રાય કરીશ જવાબ આપવાનો. પરંતુ ધ્યાન એ જ રાખવાનું છે, બાળકને પોઝિટિવ વેમાં કહેવાનું છે, બાળક સૂઈ જાય એના 5થી 10 મિનિટની અંદર જ કહેવાનું છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃનો શ્લોક પણ અહીંયા આપેલો છે, એ પણ તમે સેવ કરી શકો છો અને તમારા બાળક ઉપર આ પ્રયોગ કરી શકો છો. તમને પોઝિટિવ વે જોવા મળતું હોય, કંઈક પણ સારો ફરક જોવા મળે તો મને કમેન્ટ કરીને કાં તો પછી ઇન્સ્ટાગ્રામના પેજ પર જરૂરથી મેસેજ કરીને કહેજો. ત્યાર સુધી બાય.